ડીસા તાલુકાના પાલડી ગામના વિસ્તારમાં આવેલ જીવરાજપુરા ST પિકઅપ સ્ટેન્ડમાં માથાભારે તત્વોએ કબજો જમાવી કરી રહ્યા છે વેપાર ધંધો. ગામના જાગૃત નાગરિકે કહેવા જતા દાદાગીરી અને અપશબ્દો બોલી ખોટા કેસોમાં ફસાવી દેવાની ધમકીઓ પણ આપી છે. જાગૃત અને વિકાસશીલ પાલડી ગામની સરકારી અને અધિકારીઓ દ્વારા સન્માનિત કરવામાં આવ્યા છે, પણ ગામના સરપંચની પકડ અહીં ઢીલી પડતી લાગી રહ્યું છે. કાં તો સરપંચની મહેરબાનીથી આ નવાબ બિંદાસ સતત 15થી 20 વર્ષથી સરકારી મિલકતને કબજો જમાવી બેઠા વેપાર ધંધો કરતા હોય તેવું લાગી રહ્યું છે. બનાસકાંઠા જિલ્લામાં દિન પ્રતિદિન અસામાજિક અને માથાભારે તત્વો લેન્ડ ગ્રેબિંગ કાયદાને ખિસ્સામાં રાખીને ફરતા હોય તેવો અજીબ કિસ્સો સામે આવ્યો છે. જુઓ તો ખરા, નવાબ હોય એવા રૂવાબથી આખે આખું ST પિકઅપ સ્ટેન્ડ કબજામાં રાખી લીધું છે. ડીસા તાલુકાનું ભીલડી પાસે આવેલ પાલડી ગામ જિલ્લા કક્ષાએ આદર્શ અને વિકાસશીલ ગામની વાહવાહી ચારે તરફ થઈ રહી છે. ગ્રામ પંચાયતના સરપંચ મોઈના રામ મહાદેવજી જાણે જેવો ઘાટ સામે આવ્યો છે. જાગૃત અને વિકાસશીલ પાલડી ગામની સરકારી અને અધિકારીઓ દ્વારા સન્માનિત કરવામાં આવ્યા છે, પરંતુ ગામના સરપંચની પકડ અહીં ઢીલી પડતી હોય તેવું લાગી રહ્યું છે. કાં તો સરપંચની મહેરબાનીથી આ નવાબ બિંદાસ સતત 15થી 20 વર્ષથી સરકારી મિલકતનો કબજો જમાવી બેઠા વેપાર ધંધો કરતા હોય તેવું લાગી રહ્યું છે. સરકાર દ્વારા લાખો રૂપિયાનો ખર્ચ કરીને પ્રજા માટે જાહેર ઇમારતો બંધાવે છે, ત્યારે પાલડી ગામના આ પિકઅપ સ્ટેન્ડ ફક્ત શોભના ગાંઠિયા સમાન પુરવાર થયું. ગામના રાહદારીઓ શિયાળો, ઉનાળો અને ચોમાસામાં મુસાફરો રઝળી રહ્યા છે. આવા સમયે ગામના જાગૃત નાગરિકોએ અનેક વખત ગ્રામ પંચાયતને રજૂઆત કરી હશે, પરંતુ અંતે કોઈ નિવેડો ન આવતા ગામના નાગરિકોને હવે ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરવાનો વારો આવ્યો છે. ST વિભાગ દ્વારા ગામમાં મુસાફરો અને રાહદારીઓને મુશ્કેલી ન પડે તે માટે ST પિકઅપ સ્ટેન્ડ બનાવવા ગ્રામ પંચાયતના સરપંચને ગામ લોકોની રજૂઆત બાદ ગામમાં લાખો રૂપિયાના ખર્ચે ST પિકઅપ સ્ટેન્ડ બનાવવામાં આવતા હોય છે, ત્યારે ગામના આવા ગ્રામ પંચાયતની મિલકતોને સમારકામ કરવા સાથે સાર સંભાળ અને જવાબદારી નિભાવવાની જવાબદારી ગામના સરપંચની હોય છે. છતાં પાલડી ગામનું જીવરાજપુરા ST પિકઅપ સ્ટેન્ડ આખે આખું આ ઈસમે કબજો જમાવી બેઠા. તે નક્કી ગ્રામ પંચાયતે આંખ આડા કાન કેમ કરાયા? અનેક તર્ક વિતર્કો ગામના લોકોમાં જોવા મળી રહ્યા છે.
સાહેબ, અમારું ડીસા તાલુકાનું પાલડી ગામ, એનું પેટાપુરું છે જીવરાજપુરા. જીવરાજપુરાની અંદર જે પિકઅપ સ્ટેન્ડ આપવામાં આવ્યું છે એ ઘણા સમયથી પિકઅપ સ્ટેન્ડની અંદર એક ભાઈ ચૌહાણ અમથાભાઈ જગાભાઈ કરી અને ઘણા સમયથી બે ગલ્લા અંદર મૂકી દીધા છે. ઉપરથી બસ સ્ટેન્ડનો સજુ પણ તોડી નાખ્યું છે કેબિન મૂકવા માટે. શાકભાજીની લારી રાખે છે અને તેઓ આવતા અવારનવાર જે પેસેન્જર આવે છે જે લોકો હેરાન થાય છે, ચોમાસું હોય, ઉનાળો હોય કે શિયાળો હોય, બેન દીકરીઓને બહુ તકલીફ પડે છે. કોઈને સ્કૂલે જવું હોય તો દીકરીઓને રોડ ઉપર બેસવું પડે છે, મહિલાઓને રોડ ઉપર બેસવું પડે છે, પેસેન્જર બહુ હેરાન થાય છે. અને આ વ્યક્તિ બહુ માથેભારે હોવાથી આવતા જતા લોકોને ધમકાવે છે અને બારે બેસો આવું કહે છે. વારંવાર કહેવા છતાં આ વ્યક્તિ કોઈનું માનતો નથી અને છેલ્લા ઘણા વર્ષોથી એ બસ સ્ટેન્ડનો કબજો કરી અને બેઠેલો છે. અને અત્યારે અહીંયા એમની બે દુકાન પણ ચાલુ છે, બે કેબિન મૂકેલા છે અને એ પોતાની મનમાની પ્રમાણે પોતાનો ધંધો ચલાવે છે. એટલે હું ઉપર ST તંત્રને અને લાગતા વળગતા અધિકારીઓને જાણ કરવા માગું છું કે આનો તાત્કાલિક નિવારણ આવે, જે ઘટતી કાર્યવાહી કરવામાં આવે અને ગામ લોકોને આનો સચોટ ન્યાય મળવો જોઈએ. બસ એ જ.
આપણે ગલ્લો તો એ એની બસ સ્ટેન્ડમાં મોકલેલો છે. વરસાદની અમને ખૂબ તકલીફ પડે, પછી શિયાળાની ખૂબ તકલીફ પડે છે. એ કોઈ બેસવાની કોઈ શક્યતા છે નહીં. એને બે ગલ્લા મૂકેલા છે, એને માટે પાણીના કડુલા મેકેલા છે, એવું બધું મેકેલું છે. કોઈ છોકરા ભણવા જતા હોય તો રોડ ઉપર ઊભો હોય, તાપનો ઊભો હોય, વરસાળાનો ઊભો હોય, શિયાળાનો ઊભો હોય છે. રોડમાંથી ડેરીએ જતા હોય એને કોઈ શક્યતા નહીં હોતી બેસવાની.
આ બાબતને શું કહેવા માંગો છો?
એ બાબત તો સર હવે અમને તો કોઈ ખબર પડતી નહીં અમે લોબી, એટલે કારણ કે અમે પંચાયતે કીધું હોય કે ગમે એની કીધું હોય, પણ સર અમને ખબર નહીં. મોણા હવે સારો નહીં હીરો, તો એ માણસ સર સારો નહીં.
20 વર્ષથી આવી દબાણમાં રાખે છે, કોઈ બેહવાની શક્યતા રાખતો નથી, બરાબર. અને આ દબાણ જો વરાળો હોય નહીં તો છોકરાને ભણવા જતા હોય નહીં તો છત્રી લઈ લઈને ભણવા જો, પણ બેહવાની કોઈ કોશિશ નથી. ગલ્લા બસ સ્ટેન્ડ બનાવેલું છે, એમાં બહુ બે ગલ્લા રાખેલા છે અને અંદર પાણી ભરાય છે, માટલા મૂકેલા છે, શાકભાજી મૂકે છે. કોઈ બસ સ્ટેન્ડ રેડી છે પણ એ બેહવા દેતો નથી કોઈની, બરાબર. હા, પછી આગળ ડેરી છે, ડેરીના વાળા આવે, છોકરા બધા દૂધ ભરાવા આવે, પણ એમને એમ પલળતા પલળતા જ હોય, પણ કોઈ બસ સ્ટેન્ડમાં બેહવાનો કોઈ ઉપયોગ નથી, બરાબર. એ બસ સ્ટેન્ડનો હીરો જે છે ને એની ગલ્લાવાળો એ ધણી થઈ ગયો છે.
ગ્રામ પંચાયતને કોઈ રજૂઆત કરી છે બાબતે?
ગ્રામ પંચાયતમાં રજૂઆત કરી, પણ હીરો છે ને બહુ માથાભારે છે, એટલે કોઈને બેહવા જતો નથી. બહુ ખતરનાક માણસ છે અને જેને ગલ્લે લેવા જાય એને ગાલું ટાટકાવે છે, બરાબર.
સાહેબ, લગભગ હું તો જોઉં ત્યારથી 15-20 વર્ષથી આ જે ગલ્લો છે ને એ અંદર જ છે, બસ સ્ટેન્ડની અંદર જ છે. એવું આપણે લગભગ આવતા જતા 15-20 વર્ષથી હું જોઉં છું કે ગલ્લો અંદર જ છે. પહેલાં એક હતો અને પછી સાઈડમાં એક બીજો લાઈને મૂક્યો. જે પેસેન્જરો હોય ને કોઈ વધારે પડતા હોય તો ત્યાં રોડ ઉપર જ બેઠા હોય. તાપ હોય તો બહાર બેસવું પડે એમને, કારણ કે અંદર ગલ્લો છે એટલે અંદર તો બેસી શકાય નહીં, બરાબર. અને અંદર જવાની જગ્યા પણ ઓછી છે અને સાઈડમાં થોડી ઘણી જગ્યા પડી છે, ત્યાં માટલું ને એવું બધું પડ્યું હોય, શાકભાજી કોઈ પડી હોય, એટલે ત્યાં બેસી શકાય એવું છે જ નહીં અંદર તો. એટલે પેસેન્જરો બહાર જ બેસે છે.
ફ્રીજનો ઉપયોગ કરે છે, લાઇટ ક્યાંથી લાવે છે?
હા, એ બાજુમાં જે ગલ્લો એક મૂકેલો છે એની અંદર ફ્રીજ છે. એ હવે લાઇટ ક્યાંથી લીધી એ ખ્યાલ નથી, પણ એ વચમાં ચાલુ હતું, અત્યારે લગભગ બંધ છે. એ અમે દૂધની થેલી લેવા જતા પહેલાં, એટલે પહેલાં આપતો કે દૂધ રાખે છે. હવે અત્યારે કે ફ્રીજ બંધ છે એટલે દૂધ નથી, એટલે ત્યારથી મને એવું લાગે કે ફ્રીજ બંધ છે. પણ લાઇટનો ઉપયોગ પહેલાં ક્યાંથી કરતો એ આપણને ખ્યાલ નથી, પણ કોઈના ત્યાંથી લીધું હોય ભલે.
શું કહેવા માંગો છો?
હવે આના માટે આપણે તો સાહેબ એ જ કહી શકીએ કે બસ સ્ટેન્ડ તો એક જે રાહદારી હોય ને એ લોકોને બેસવા માટે જ હોય કે જ્યાં સુધી એને કોઈ સાધન મળે, બરાબર. અને કોઈ બસની રાહ જોઈને બેઠું હોય, કોઈ શટલની રાહ જોઈને બેઠું હોય તો ત્યાં સુધી આરામથી અંદર બેસી શકે. તડકો હોય, કોઈ છોકરાઓ નાના લઈને નીકળ્યું હોય, બરાબર. હવે અવારનવાર જે આવતા જતા આપણે જોતા હોઈએ છીએ કે છોકરાઓ નાના હોય કે ગમે તે હોય, કોઈ આશરો ત્યાં આગળ જે દુકાન છે એ ત્યાં જઈને કોઈ બેસે, વડલા નીચે બેસે, કોઈ રોડ ઉપર પણ બેઠું હોય, બરાબર. આ રીતે આપણે જોતા હોઈએ છીએ. અંદર તો કોઈ બેસી શકે તેવી જગ્યા નથી, એટલે અંદર કોઈ બેસી શકે એવું તો છે જ નહીં. અને ગલ્લો તો એનો છે, હવે કોણ એને કહી શકે કે ભાઈ તું બહાર કાઢી દે, બરાબર. આપણે કહેવા જઈએ, આ તમે પૂછ્યું એટલે આપણે કીધું કે ભાઈ ગલ્લો અંદર છે ખાસા 15-20 વર્ષથી, બરાબર. અને એક એને કોના કહેવાથી મૂક્યો છે એ આપણને ખ્યાલ નથી, પણ એ અંદર ગલ્લો લગભગ 20 વર્ષથી છે.
Khengar Chauhan, GTV news, Deesa.